81, 82, 82, 282, બે જગ્યાએ 83, 83, 84, 84 ને 85, 85, 86, 86, 87, 88, આખું 88, 88 ને 89, 89 ને ત્રણ વાર 88, 288, 288, 88, 88, 288, 89, 90, 290, 290 છે કોઈ 91, 291 ને ત્રણ વાર ગુજરાત.
ખાલી હાલો. બોલે બાપુ.
81, 281, 281, 281 રૂપિયા, 281, 281. બોલું ભાઈ, 82, 82 રૂપિયા, 282, 282 ને 83, 84 રૂપિયા, 83 ને 84, 285, 85 ને લોકલ 85 બોલું ભાઈ.
સાહેબ છે ભાઈ, હેલો ભાઈ.
83 રૂપિયા, 287, 88, 288,
ઉપર લાડવા છે, લાડવા. એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો ભાઈ.
288 ને 89, 89 ને ત્રણ વાર એમાં 81, 281, 82, 82,
ઉભા રહો, એક મિનિટ. એક થેલી આવી જવા દ્યો.
લાવો.
83, 83, 84, 285, 285 ને 86, 86 રૂપિયા, 286 ને 86 ગ્લોબલ 83, 84, 85, 83, 88, 288, 288, 88 ને ત્રણ વાર
સારું છે. સારું છે. સારું છે.
એમાં ફૂડ માલે.
275, 275 ને 275, 275, 275 ને આપી દઉં. 76, 78, 76, 276, 78, 278, થઈ ગયા છો ભાઈ.
78. ઓગણ.
79 ને 80, 280, 75 રૂપિયા, 75, 76, કાળા દેખાતું નહીં, 76, 77, 78, 79,
ભાઈ ભાઈ, તમે આગળ લઈ આવો.
81,
હાલો ભાઈ, સારું છે.
86, 84, 285, 285.
સારું છે, થેલી લાવો એ.
છે કોઈ 85 ને ત્રણ વાર એમાં
થેલી લાવો.
ઢેલા.
બસો સત્યોતેર ને
આમાં કઈ નીકળશે ભાઈ? આકાશમાંથી કઈ નીકળશે?
હતું એક હરખું ફૂલઝર.
278 રૂપિયા પોવા કરવા થાય છે. 278 કોઈને બોલો ભાઈ.
78 કરો.
78, 78 લાવો લાવો ને, ક્યાં ના પડું ક્યાં? 79, 80, 81, 82, 83, 83 રૂપિયા, 283, 84, 284, 284, 85, 285, 286 કીધા, 286 ને તમારા છે.
હાલો ભાઈ, ફૂલઝર નું છે. ફૂલઝર નું છે. આ ઠેલી આવી સાહેબ, જોઈ લ્યો.
286, 286, 286 ને ત્રણ વાર પંચવટી.
આ ઠેલી જોઈ લ્યો મહારાજા, એક હરખું ફૂલઝર નું લોકલ મેળા માલ છે. 286 થયા જો હરાજી.
હલો ભાઈ, 351 ઢેલા.
351 ઠેલા મોવિયા.
271 રૂપિયા પોવા કરવા થાય છે. 271 રૂપિયા કોઈને બોલું ભાઈ. 72, 72,
મોવિયા
76 કરો સાહેબ.
72, 75, 275, 275 ને
ભાવેશભાઈ ને હલાડા.
એક મિનિટ સાહેબ, ઉભો રહો.
તારા છે 275, તારા છે 276, 76 કીધાના 276, 276,
મહારાજ છે? ના મેં કસુરા.
એક હરખું છે, મોવિયાનું છે.
76, 78, 79, 279, 79, 279, બસો નમૂના પ્રમાણે આપો.
એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ. એક હરખું
79 ને ત્રણ વાર
279 થયા.
261, 262, 63, 64, 65, 66, 67, 67, 68, 69, 70, 70, 71, 72, 72, 72, 273, 74, 274 ને 75, 275, 76 ને ત્રણ વાર.
76.